તો હેડ કોક ખાવાનું આવે તે હું તને થોડું વગાડું.
આ હવારોના રખડી 2 રૂપિયા લ્યા.
તો 2 રૂપિયામાં તો હું યાર જોજે લુગડો છે તે લાવવાનો. ત્યાં કોકનો મારે તો મને તો શર્ટ તે પહેર્યો વળી જોજે.
લે મને જ તાન. અરે ભોળા, હું આ વાર દઉં.
આમ પેન્ટ ચોઈ લાયો? અરે યાર, આ ચોઈ લાયો તું?
આ ફાટેલું છે જોજે. હવે આ મળ્યું તું લે.
અરે મને તો તારા પર તો આમ ફેરવા નતા ગયા વચ્ચે, ઈથી મળી તું લે.
હા. પેલા
આ આવું પેન્ટ જો નવું નવું કોકી નાખી દીધું તું, બોલ.
મારે નવું છે ફેશન.
અરે ખંજરી મને તો મળી હતી.
ખંડરી વાળી.
હા, એટલે આપણે વગાસી બધા પૈસા ના આવે. અને જો આમ એ કોઈ પૈસા આવે ને તો બહુ રાજી નહીં થવાનું. આમ ગરીબ ગરીબ હોય ને એવું એવું લાગે, આમ લાગવું જો.
એટલે હો 200 રૂપિયા આલો.
મારે શર્ટ ના લાવવાનો હોય. જો આ કેવો થઈ ગયો જોજે.
ઓય, તારે એકલાનો નહીં, મારો લાવવાનો.
આ જોજે કેવો થઈ ગયો, જો ખીજવી જઈ વાળા તો.
તે અમા જોજે, આ જોજે.
આ જો, આ જો, કોવાઈ ગયો શર્ટ એ.
આ જો. હમ.
યાર તમે યાર ખબર નહીં પડી, મારા પૈસા ના લાવજો. VIP ભિખારી, VIP ભિખારી,
એ નાચ નાચ થોડો.
VIP ભિખારી, VIP ભિખારી.
નાચ નાચ, તું વગાડું લે બોલ.
તું નાચ, તું નાચ હેડ આપણે.
ના ના, તું નાચ યાર. અરે રૂપિયો પડી ગયો.
VIP ભિખારી, VIP ભિખારી. એટલે બહુ થઈ ગયું, આગળ માગવા જઈએ મળે તો કોઈક રૂપિયા 2 રૂપિયા ના.
કે ભિખારી.
અરે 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 વાય, અરે એ ગડુ જીગા વાય, જો હું તને કોક બતાવું.
હું અલ્યા?
જો
હાય હાય,
આ જો,
ફોન બી આલ્યા તો આ સ્કેનર.
આ આ ચમ લાયો ખબર? અમુક નહીં કહેતું કે તો પૈસા ફોનમાં પડાય, એટલે અરે અરે હું કાલ ખાતું ખોલાઈ આવ્યો તો બબલેન જઈ.
હા, આ 1.5 લાખ નું.
આ તો હું ખાતું ખોલાઈ આવ્યો બબલેન જઈ.
હા, નવો તાન.
એટલે કોઈ એમ કે ફોનમાં પૈસા નાખવા તો આપણે હરી બધા જણ લે તને નાખવા પૈસા.
દો
આ તો બધા કારી બધા એવું જ કરીએ હવે તો.
તાન.
ચાલ કર.
VIP ભિખારી, VIP. ઓ ભાઈ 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 ભાઈ, આવતા જોઈએ કોક.
આ ભાઈ કોક આલતા જજે.
અરે માં જોડે જ કોઈ નહીં, હું જ ભિખારી
આ ભાઈ
આલો એ કોક આલો ભાઈ.
પડી. લા ના, 2 રૂપિયા લઈને પીએ તો નહીં, ફોન ઘેર રહી ગયો, મારા ફોનમાં પૈસા
આલો ભાઈ, આલો કો. એ
એ લે લે,
ફોન પે કર દો ભાઈ.
કરો ફોન પે.
પણ નહીં, ઘેર રહી ગયો ફોન. હવે કરું?
અરે યાર તમે
હું તાન તમે
હા, હું જ જાઉં નહીં આલા માટે જો.
આવા ને આવા જ કે તોય બુની ટાઈમે આડે આવી.
તાર.
ચલો હેડો જીગા, આપણે આગળ હેડો.
VIP ભિખારી, VIP ભિખારી.
એ VIP ભિખારી, VIP ભિખારી. અરે જીગા, તું તો ના યાર.
લે યાર, તું ના લે. આ ડીમો વાળા. એ ફોન વગર.
ઉભા રહો, ઉભા રહો. આર્યા કોક ડોબા હી ડોબા.
હાલો. એ ઓય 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 ઓય, લેવા નહીં.
અરે એ હું કરી જીગા? રે હું કરી બોલજે હવે આગળ.
કેસ કરવાનું કઈ
તાન તાન ભિખારી જોડે પૈસા લઈ કાઢવાના હોય.
એટલે શાનો કેસ કરો છો? અત્યારે તમે ક્યાં લઈ લે લઈ લે કહું, પૈસા લઈ માર
અલે હાલો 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 એમ કીધું.
પૈસા આલો.
નહીં યાર, નહીં માર જોડે કોઈ નહીં, હું જ લુખ્ખો હું.
આલો યાર. ફોનમાં પડે, ફોનમાં પડે એટલે
ખબર નહીં નથી દો ફોન
ફોનમાં પડે, નાખો ફોનમાં.
નાખો.
રૂપિયો નાખું,
રૂપિયો નહીં, 10 રૂપિયા નાખો તો કે બિલ ચડા બધા બની.
10 રૂપિયા નાખો.
આના બિલ બની.
રૂપિયો નાખો તો બિલ બને.
તમે 10 રૂપિયા આલશો ને તો તમારા ઘરમાં લાખ રૂપિયા આવી
હા,
હા, અલે એવું
એવું કોઈ ના હોય.
એવું હોય ને
હોય યાર. તે 10 રૂપિયા છે ને તમારે લાખ રૂપિયા ઘરમાં આવશે ગમે તે રીતે.
તાન
આ લ્યો, નાખ્યા ભાઈ, લ્યો.
નાખો.
અરે નાખી દીધા, જો નાખી નાખી.
ફોન પે પર 10 રૂપિયા પ્રાપ્ત હુઈ.
હેડો જીગા આપણો. હા, હેડો જલ્દી હેડો.
અલે ઓય,
અલે હું થયું યાર?
બાપા રે, વાગ્યું વાગ્યું.
અલે યાર, તું એક તો નેટ 10 રૂપિયા મળે હી અને તું ભય પર મારા બીજા 100 રૂપિયા ખર્ચો નહીં ના છે ને. આપણે 10 રૂપિયા ના ખીજા.
લેવું ના શું બધા પગ ભાગ્યો. તું નાખતા પગ તો ભાગ્યો, લે પગ ભાગ્યો.
નાચ નાચ ના. 10 રૂપિયા મળ્યા, 10 રૂપિયા મળ્યા.
10 રૂપિયા મળે,
VIP ભિખારી, 10 રૂપિયા મળ્યા.
10 રૂપિયા મળે. અલે થોડી જોરથી ખખડા, કોક આવો.
લે તું ખખડાય, હું નાચું.
લે લે પકડ.
તું ભરે, આ 2 રૂપિયા લઈ લે.
હા, અલે
અલે હું તો ભૂલી ગયો, મારે તો ખીજું જ નહીં.
અલે મારે નહીં.
ઉભા રહો, સાઈડ મિલી નાચીએ આપણો. વગર
VIP ભિખારી, VIP ભિખારી.
VIP ભિખારી.
વાહ, હું તો મસ્ત નાચ્યું.
ના, તારે નાચવાનું, હું એકલું ના નાચું. જા ના છે
હા, લે હતા. VIP ભિખારી.
આતા નીકળના બહ.
નો હોતા. 10 રૂપિયા મળે, 20 રૂપિયા મળે, 30 રૂપિયા મળે, 50 હારી.
VIP ભિખારી, VIP ભિખારી. આલો આલો.
10 રૂપિયા આપો. ના ના, લાખ રૂપિયા આપો.
ભિખારીને આપશો તો તમને 10 ગણા મળશે અને જો અમને આપશો તો તમને 20 ગણા મળશે. અમને આપશો તો 10 ગણા મળશે અને ભિખારીને આપશો તો 20 ગણા મળશે. ના ના ના, ખોટું ના બોલાઈ ગયું?
ના ના, ખોટું ખોટું ખોટું.
બીજાને આપશો તો 5 ગણા વધશે અને
ના ના યાર, બીજા ના લે તો પત્ર.
બીજાને આપશો તો 5 ગણા વધશે અને જો તમે અમારા જેવા ગરીબોને આપશો તો તમારે 10,000 રૂપિયા વધશે.
હા, બરાબર બરાબર. અલે અલે, એ નાટક કરું ને. એ આ હાથ રહ્યો ને, એ હંતા દો. આમ બાકી કોઈ કે તો હાથ નહીં ભાઈ, મકા પૈસા આલો. હું હાથ હંતા દઉં ને.
હાથ હંતાડ દઉં.
ના યાર, એવું ના કરે, પછી કોક મારે. નાટક કરાડો.
સારું. અરે વાત બોલાય નહીં, એને ફાવતું.
તે મિલ દે તો અકાન કોઈ લઈ ના જાય, ખાલી ધ્યાન રાખજો.
લે હું વગાડું, લે. એ તને આવડતું નહીં હે.
લે, ઉભો રહે, મને સાઈડમાં મેલ દો. ચાલુ કર હેડ.
અરે યાર, હું યાર.
અલા, આમ વસ્તી ભેગી કર બધી, આમ સર્કસ જોવા તો આપણને પૈસા લઈ જઈએ.
હા,
આમ સર્કસ કરીએ ને એવું લાગુ તો. અલ્યા,
હું થયું લે?
ચક્કર આયા.
ચક્કર આયા?
હમ.
એ ઓમ ના આયા કે ઓમ ના આયા?
કોમ ના આયા.
તે તને ચક્કર આયા તો તું આમ ઘુમેલીઓ ના ખાય, તું તો ડાયરેક્ટ ઓમ ભોય પડ્યો.
નહીં ખો. અલે યાર, ચક્કર આયા, શું કરું? હે, હું વગાડું.
ના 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 યાર, હું પેલો ભોય પડ્યો.
ના. ના યાર, ના હેડ, હું વગાડું.
ના, તું એ રાખ હું નહીં.
યાર, હા, હું એ લેતા આવું.
ના, પેલા તું એ ઊભો થા હે.
હેડ હેડ, ના હેડ.
અલે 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 અલે, આ સ્કેનર લઈ લો, ચોક લઈ ના જા લે.
અલે અરે, મિલ દે, મિલ દે, મિલ દે, મિલ દે.
અલે કુના, અલે ઓય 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 ઓય, ઓય ઓય, પેલો?
એ 2 રૂપિયા, 2 રૂપિયા નહીં. મિલ દે, મિલ દે, મિલ દે.
રૂપિયા લાય.
મિલ દે, નાચો.
ઓય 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 ઓય, ચાલ ઉસર પાયો, ઉસર ચમ પાયો?
યાર મને એ એ એ
અલે અલે યાર, જો હા, એ વાલે આ 1.5 લાખ રૂપિયાનો બુસટ ફાડી નાખ્યો.
આ એ એ એ ગરીબની હાય લાગશે તને.
ઓય ઓય ઓય, આ ગાડી મે આ બરાબર. ઓય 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 ઓય,
ચોરો,
ઓય, આ ભાઈ
એ ગરીબના છોકરાની હાય લાગે, ગરીબના છોકરાને હાય લાગશે, ગરીબના છોકરાને હાય લાગશે.
ગરીબના છોકરાની હા એ લાગ લાવ ખાઈ દી, મારું ખાઈ દી કરાની.
આ જેણો જેણો છોકરાને તે પૂછો તો ફાડી નાખ્યા. જેણા જેણા છોકરાને તે
સ્કેનર હું લઈ લઉં તું.
આ દિયોરો આઈ ગયો ખરા બપોરે, કોઈને ઊંઘવા દેતા નહીં. વગાવા વગાવા મંડી પડો ભિખારીઓ,
અલે અલે અલે, અલે અલે
મંડી પડો વગાવા, ખબર પડતી નહીં.
ગરીબ છોકરાની હાય,
ઓય લે, હવે કોઈને ઊંઘવા દેતા નહીં. દિયોરો ખરા બપોરે હા ખાતા નહીં. અમા
ગરીબ છોકરાની હાય લાગશે.
અલે દોરો, લે
બોલ જીવન. બોલ.
દોડ જલ્દી દોડ.
બોલો. ઉભા રહો.
અરે હું પાડી બોડે
અલા હું થયું?
વાસણ માટી નાસી ગયા તે તો.
લે તા.
ઓય, આ પેલો વાટકોન ખંજરી મજુ જો નાસી દીએ.
અલા નાહી દીધું પેલા પેલા પર.
અલે આ પેલો સ્કેનર હતું એ.
એ સ્કેનર ખબર નહીં.
હા રે, લુગડા મુગડા ડોહાએ ફાડ નાખ્યો. જબર ડોહો તો નહીં માથા ભારે. તમે પેલું તો રખાતું હશે, બીજે ભીખ નહીં માંગવાની.
અલા સ્કેનર તો હારું, અંદર બધા પૈસા નાખશે ને આપણે ખાતામાં આવી જાય.
ઓલે એ તો હારું નાખી દીધું, કોઈ ખાતામાં નાખતા આઈ જા. પણ વાટકોન ખંજરી
એ તો મેં નાખી દીધું આ છૂટું પેલા ડોહાએ ના હોય તે.
હા તો નાચવાનું છે તો તાન.
આપણે ઓમ ઓમ નાચવાનું. અલા ઓમ હોય.
હા તાન નાચો, હેલો નાચો.
અલે શું કરો? અલે શું કરો? શું કરો?
તમે કોણ ડોહા?
અલે હું તો આ ગામનો સરપંચ છું.
હા.
તાન તમને ખબર નહીં?
અરે અરે યાર, તમારા ગામના જેવા માણસો આ ભિખારીની વેદના નહીં સમજતા.
ચમ?
કેટલા દાડે ભીખ માંગે, કોઈને ભીખે તો હાલ પર હોય તો હવારે.
કોબળો તમે કોઈ ભીખ નહીં આલતું ને ઈ મમન કોઈ સરપંચ નહીં બનાવતું.
ચમ?
સરપંચ અમે જો અહીંયા આ દર વર્ષે અમે ખવડાવીએ હે ગામને, તો એ કોઈ વોટ જ નહીં આલતું.
અરે યાર, મને તો કોઈ ભીખ.
પેલી વખત તો 25 વોટ આયા હતા.
અરે તમે કોઈક આલો કે વાટકું બાટકું બધું નાઈ દીધું.
આલો તો.
હા હા, કૂદે.
એ
એ ફોન પડ્યો મારો.
લઈ લઈ લઈ.
આય આય આય.
જીગા, જીગા, આપણે ના લેવાય, એ તો બિચારા હારા માણસ કહેવાય. અલે અલે આવો.
હા, કૂદો. આય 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 આય.
અલા.
અલે એ આવું ના થાય. આમાં મારા આરોટવું પડશે. આ જોજો, અમાર ધોતિયો હરખો રહેતો નહીં.
અરે નાચો.
લે બોયો તો.
એ કોક આલો ને યાર, અમે જતા રહીએ.
હા, થોડી વાર કૂદો હાલો.
હા, કુદા.
હટ હટ.
એ એ ભાઈ, હવે બસ હવે બસ, લાવ ને.
આલા પૈસા જ નહીં લે.
આવો. તમે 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 સરપંચ બની જાઓ હો.
આલે.
હાચું?
સાચું, અમારી આશીર્વાદ.
લ્યો ફોન લઈ જાઓ, લઈ જાઓ તું તાર.
મન ફોન આલ્યો, મન ફોન આલ્યો,
કોણ આલ્યો?
લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ.
મન ફોન આલ્યો. અમે જીએ હો.
હાર.
તમારું હારું થઈ ગયું હો.
એ હાર.
તમે આવતી સાલ ચૂંટણી.
સરપંચ થો હો, અને બીજા 2 વર્ષ સરપંચમાં કાઢશો હો.
બે પાંચ વાર કાઢવાનો રંગ મેલે.
તો 10 વર્ષ કાઢશો બસ.
બસ આવા જ આશીર્વાદ જો.
હારું હો, અમને ફોન મળ્યો.
હાર. ઉપર હું
ફોન મળ્યો, અમને ફોન મળ્યો, ફોન મળ્યો.
મારો ફોન જ્યો.
મારો મને ફોન મળ્યો.
આ જીગા, આ જીગા, હવે અમે જઈએ હો બા. તમે સરપંચ થઈ જાઓ, 10 વર્ષ આમ રાજ કરશો ગામ ઉપર હો.
એ હા, આવજો તાન.
એ હા.
હા, સરપંચ બનાવવાનો હો. પેલી વખત તો સરપંચ. એ બાગતા નહીં, ફોન લઈ જઈએ.
લે, નવો નવો ફોન આવ્યો, મજા આવશે.
ફોન.
વાહ GJ2, GJ2, GJ.